જામકંડોરણામાં તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ. જામકંડોરણામાં તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવ 2024નો માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. તાલુકા વહીવટી તંત્ર દ્વારા આયોજિત કૃષિ મહોત્સવની તાલુકા પંચાયત પ્રમુખ મીરાબેન દેસાઈ તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. આ તકે ખેડૂતોને મિલેટ પાકમાં મૂલ્યવર્ધન, કૃષિ અને બાગાયતી પાકમાં મૂલ્યવર્ધન તેમજ પ્રાકૃતિક ખેતી અંગે કૃષિ તજજ્ઞો દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને ચેક પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્ય કક્ષાએથી મુખ્યમંત્રીના કાર્યક્રમનું લાઇવ પ્રસારણ ખેડૂતોએ નિહાળ્યું હતું. આ કૃષિ મહોત્સવમાં રાજકોટ જિલ્લા દૂધ સંઘના પૂર્વ ચેરમેન ગોવિંદ રાણપ્રિયા, તાલુકા પંચાયતના પ્રમુખ મીરાબેન દેસાઈ, ઉપપ્રમુખ વિજય ગઢવી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન જશમત કોયાણી, તાલુકા ભાજપ પ્રમુખ સિદ્ધરાજસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના સભ્ય, આગેવાનો, ખેતીવાડી અધિકારીઓ અને ખેડૂતોએ હાજરી આપી હતી. અહેવાલ મનસુખ બાલધા. Lokarpan.